નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ઉનાળાની ગરમીની શરૂઆત થઈ ચૂકી છે અને આ કેવી ગરમી હશે અને સાથે સાથે આ ગરમી દરમિયાન માવઠું થઈ શકે કે ન થઈ શકે તે દરેક મુદ્દે વાત કરવી છે આગાહીકાર અંબાલાલ પટેલ સાથે. અંબાલાલ, ઉનાળાની ગરમીની શરૂઆત થઈ છે, કેવી ગરમી રહેશે, કેટલું તાપમાન જઈ શકે, કયા કયા શહેરોમાં તેની અસર થઈ શકે?
તારીખ નવમી એપ્રિલ સુધીમાં ગરમી ભારે પડશે. મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન લગભગ તેતાળીસ ચુમ્માળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે, જ્યારે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને કચ્છના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન બે એકતાળીસ બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ અને ક્યાંક તેતાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહે. રાજકોટના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર જવાની શક્યતા રહે. જૂનાગઢના ભાગોમાં પણ મહત્તમ ઉષ્ણતામાન એકતાળીસ બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ થવાની શક્યતા રહે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પાંત્રીસ છત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહે. અમરેલીના ભાગોમાં પણ, ભાવનગરના ભાગોમાં પણ ગરમી પડી શકે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ મહત્તમ ઉષ્ણતામાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર થવાની શક્યતા રહે. એટલે હવે ગરમી તારીખ ચાર એપ્રિલથી નવ એપ્રિલ વચ્ચે પડવાની શક્યતા રહેશે અને નવ એપ્રિલથી તેર એપ્રિલને પંદર પંદર એપ્રિલ સુધીમાં હવામાનમાં ફરી પલટો આવશે અને વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. પશ્ચિમી વિક્ષોભ આવશે, જોકે પશ્ચિમી વિક્ષોભ ઉપરના ભાગમાં આવશે, પરંતુ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે એટલે અરબ સાગરનો ભેજ અને બંગાળના બંગાળના ઉપસાગરના ભેજના કારણે હવામાનમાં પલટો આવશે અને વાદળવાયુ કે ક્યાંક છાંટા પડવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે આ વખતે સમુદ્રમાં વાવાઝોડા પણ વધારે થશે.
અચ્છા, આ ગરમી કેટલા ટેમ્પરેચર સુધી જઈ શકે અને શું તકેદારી રાખવી જોઈએ? માવઠાને લઈને પણ શું થઈ શકે તેમ છે, પાકને શું નુકસાન થઈ શકે?
ગરમીમાં તકેદારી એ રાખવાની જરૂર છે, ગરમી જે લગભગ ચારથી નવ તારીખમાં થવાની શક્યતા રહેશે, એટલે જન ધને પશુઓની પણ કાળજી રાખવી જોઈએ. પાણી પાણી પીવું જોઈએ શક્ય ત્યાં સુધી. ઝાડ જે પડી ના જાય એવું પવનની ગતિથી ત્યાં સાયડો થોડોક શોધવો જોઈએ અને ડિહાઇડ્રેશન ના થાય તેના માટે પાણીની તો પાણી તો વારંવાર થોડું થોડું પણ પીતા રહેવું જોઈએ. એટલે તકેદારી ખાસ ગરમીની લૂ ન લાગી જાય એની તકેદારી રાખવાની જરૂર છે. માત્ર માણસોએ નહીં, જન ધન બધાએ કાળજી રાખવાની શક્યતા છે. પશુપાલકોએ પણ પોતાના પ્રાણીઓને આ બાબતે કાળજી રાખવાની જરૂર છે. જી.
જી, જરૂરથી. તો આપણા સાથે જોડાયા હતા આગાહીકાર અંબાલાલ પટેલ ગાંધીનગરથી ને તેમનું કહેવું છે કે નવ તારીખ સુધી ગરમીનું પ્રમાણ રહેશે ને નવ તારીખ બાદથી પંદર એપ્રિલ સુધી રાજ્યમાં કેટલીક જગ્યાએ માવઠું પણ થઈ શકે અને પવન પણ ફૂંકાઈ શકે અને આ મામલે તેમણે તકેદારીની પણ વાત કરી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ તમને Hotline News પર જ જોવા મળશે. જો આ ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.